કંકાવટી કોમ્પલેક્ષ દ્વારા પત્રકાર પરિષદ યોજી ફાયર એનઓસી મામલે તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. VADODARA શહેરમાં ઉંડેરા ગામ પાસે કંકાવટી નામનું કોમ્પ્લેક્સ આવેલું છે, જેની રજા ચિઠ્ઠી વર્ષ બે હજાર સાતમાં આપી હતી. વર્ષ બે હજાર આઠમાં વુડા તરફથી બાંધકામની પરમિશન આપવામાં આવી હતી, જેનું બાંધકામ વર્ષ બે હજાર અગિયારમાં પૂર્ણ થયું હતું, જ્યાં એંસીથી વધારે નાગરિકો તેઓનો રોજગાર ચલાવી રહ્યા છે. VADODARA મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા જાન્યુઆરી બે હજાર એકવીસથી ફાયર એનઓસી નહીં હોવાનું જણાવી સીલ કરવામાં આવ્યું હતું. ત્યારે કોમ્પ્લેક્સના વેપારીઓએ જણાવ્યું હતું કે VADODARA મહાનગરપાલિકાના ફાયર વિભાગમાંથી કોમ્પ્લેક્સની ફાયર એનઓસી કોમ્પ્લેક્સના વહીવટકર્તા જસભાઈ મોટાભાઈ ચાવડાના નામે લેવામાં આવી હતી, જેમનું અવસાન થતાં ફાયર વિભાગ દ્વારા વ્યક્તિ હયાત નથી હોવાને કારણે ફાયર એનઓસી ફાયર વિભાગ દ્વારા રદ કરવામાં આવી હતી. જોકે ચાર વર્ષ વીતવા છતાં ફાયર એનઓસી આપવામાં આવી નથી અને કોમ્પ્લેક્સ સીલ કરી દેવાયું છે, જેના પરિણામ સ્વરૂપ કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા વેપારીઓએ લોનના રૂપિયા અને કોર્પોરેશનને ટેક્સ કોઈપણ જાતની આવક વગર ભરવો પડી રહ્યો છે, જેના કારણે વેપારીઓ આર્થિક ભીષણમાં આવી ગયા છે. જેથી તમામે તમામ વેપારીઓએ નક્કી કર્યું છે કે અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરે તો સીલ કરવામાં આવેલ દુકાનોના સીલ તોડીને દુકાનની અંદર દુકાન માલિકો તેઓના પરિવાર સાથે સામૂહિક આત્મવિલોપન કરવાની તેવી ચીમકી ઉચ્ચારી હતી.
સાહેબ, બે હજાર એકવીસ જાન્યુઆરીમાં અમારું કોમ્પ્લેક્સ ફાયર એનઓસી ના હોવાનું જણાવીને સીલ મારવામાં આવ્યું હતું. હવે અગાઉ અમારી પાસે બે હજાર ઓગણીસમાં ફાયર એનઓસી હતી. બે હજાર ઓગણીસમાં અમારું ગ્રામ્ય વુડાના હદ વિસ્તારમાં આવતું હતું. એના પછી કોર્પોરેશનમાં આવ્યા. બે હજાર એકવીસમાં જ્યારે કોરોના કાળ પછી કોર્પોરેશને અમારી ફાયર એનઓસી રિન્યુઅલ પણ કરી, બટ એના પછી કોઈ કારણસર ટેકનિકલી ખામી ઉપજાવી અમારી ફાયર એનઓસી રદ કરવામાં આવી અને ફાયર એનઓસી નથી એવું કહીને ત્યારબાદ બે હજાર એકવીસમાં કોમ્પ્લેક્સને આખું સીલ કર્યું. કોમ્પ્લેક્સને સીલ કર્યા પછી પચાસથી સાઠ જેટલા દુકાનદારો બેરોજગાર થઈ ગયા છે અને તેમની પાસે આર્થિક પોતાનું ઘર વપરાશ ચલાવી શકે તેવું કશું રહ્યું નથી.
કોમ્પ્લેક્સ સીલ મારવાનું કારણ શું છે?
કોમ્પ્લેક્સ સીલ મારવાનું મુખ્ય કારણ ફાયર એનઓસી ના હોવાનું જણાવીને સીલ મારવામાં આવ્યું છે.
તો હાલમાં કોઈ પ્રોસેસ કર્યો છે આ બધા?
હાલમાં અમે અમારા તરફથી બનતી બધી જ કોશિશ કરી છે કે ભાઈ, ફાયર એનઓસી ના હતી અમારી, તમે ખોટી રીતના રદ કરી છે. તો એમનું કહેવું એવું છે કે તમારા બિલ્ડિંગમાં બાંધકામના લઈને વાંધા છે. તો અમે કીધું કે બાંધકામમાં કંઈ નાના મોટા સામાન્ય સુધારા વધારા કર્યા હોય તો અમે સરકારનો ઇમ્પેક્ટનો કાયદો છે, ઇમ્પેક્ટમાં જઈને જે બી સરકારના કાયદા નિયમ પ્રમાણે રેગ્યુલરાઇઝ કરવા માટે અમે કરવા તૈયાર છે. અમારા તરફથી બધી અમને ફાયર એનઓસી આપીને સીલ ખોલી આપો તો અમારો રોજગાર દિવસ કામ ધંધા વેપાર ચાલે. ચાલીસથી પચાસ જેટલી દુકાનદારો છે, જેને લઈને ચારસોથી પાંચસો લોકોનો રોજગાર એની પર ચાલતો હતો અને બધા દુકાનોવાળા અત્યારે એટલી હદ સુધી કંટાળી ગયા છે કે એમની પાસે કોઈ રસ્તો રહ્યો જ નથી. કે અમે VADODARA કોર્પોરેશનમાં અનેક રજૂઆતો અમારા તરફથી કરી, પણ કોઈ અમારી રજૂઆત જ સાંભળવા તૈયાર નથી. ના છૂટકે અમારી પાસે બીજો કોઈ રસ્તો રહ્યો જ નથી કે ભાઈ, આર્થિક રીતે એટલા તૂટી ગયા છે અને પડી પણ ગયા છે. એક બાજુ વીએમસીના વેરા આવે, લોનોના હપ્તા ચાલુ છે, કે સામાન્ય માણસ અને દુકાનદાર પૂરેપૂરા ત્રાસી ગયા છે. અમારી પાસે હવે કોઈ રસ્તો રહ્યો નથી. જો અમને બે મહિનામાં ન્યાય નહીં મળે તો તમામ દુકાનદારો દુકાનના તાળા તોડીને આત્મવિલોપન કરશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.